નમસ્કાર મિત્રો તારીખ છે બાર એપ્રિલ બે હજાર પચીસ શનિવાર આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વીડિયોની અંદર કરવાના છે તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યું હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો તો મિત્રો ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં ખાસ કોઈ મોટી મોમેન્ટ નથી એવરેજ ડુંગળી બજારમાં મણે પચીસ રૂપિયાનો ઘટાડો થયો હતો આગામી દિવસોની અંદર બજારમાં આવે છે છે તેના પર બજારનો આધાર રહેલો હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી અને બજારો નિશી સપાટી પર અથડાયા કરે તેવી ધારણાઓ છે નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવક વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ વીસ કિલોના દસથી બાર રૂપિયા અત્યારે જોવા મળી રહ્યા છે બજારમાં નિકાસના વેપારો નહીં આવે તો ભાવ હજુ પણ બેથી લઈને પાંચ રૂપિયા નીકળી જાય તેવી જાણ આવશે અને સરકાર નિકાસની ડ્યુટી દૂર કરી છે પરંતુ તેમાં વિલંબ થયો હોવાથી અત્યારે જે કોઈ પણ લેવાલીના મૂડમાં નથી તો મિત્રો આથી ડુંગળીને લગતા તો સર લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ફરી મળીશું બીજા વિડીયો સાથે ત્યાં સુધી જય જવાન જય કિસાન